તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હોય છે, કેમ કે આપણો વિડીયો જોતા હોય મજામાં ના હોય ત્યારે બને જ નહીં. તો અત્યારે મિત્રો જો અત્યારે તડકો છે બહુ, અને જો અત્યારે આપણે હેના કોઈ વિડીયો બનાવશે તો શું કહેવાય, થોડુંક અપડેટ પણ દેવું જરૂરી છે અત્યારે ભાઈ. આવી રીતના હા ભાઈ મિત્રો. મિત્રો તમને મારા વિડીયો કેવા લાગે છે મિત્રો? તમે ક્યારેય કમેન્ટ, તમે કોઈ લોકો કોમેન્ટ નથી કરી કે ભાઈ વિડીયો તમારા કેવા બને, કઈ ફેરફાર કરવાનો છે કે નથી કરવાનો. તો તમે યાર કયો તો ખબર પડે કે ભાઈ આપણામાં શું ફેરફાર કરવાનો છે વિડીયામાં, કે પછી બરોબર વિડીયો બને છે. તો તમે કયો તો ખબર પડે, પણ અને તમે કોઈ કહેતા જ નથી, વિડીયોમાં કોમેન્ટ જ નથી કરતા, તો આપણે ખબર કેમ પડે? તમે કયો કઈ મિસ્ટેક હોય તો, કઈ બોલવામાં કઈ આ રીતને કઈ, તો આપણે ખબર પડે કે વિડીયોમાં શું કઈ પ્રોબ્લેમ છે. એડિટિંગમાં બરોબર પ્રોબ્લેમ હોય, ગમે એમાં પ્રોબ્લેમ હોય, મતલબ ભાઈ તમે કયો ભાઈ, તમારું ખોટું જરાય નહીં લાગે, કેમ કે તમે કહેશો તો જ મને ખબર પડશે કે આમાં શું મિસ્ટેક છે મારે. એટલે તમે કયો મને. બાકી તો જો વિડીયો તો આવી રીતના અત્યારે બને સિમ્પલ. આપણે શીખ આપણે શીખશું, આપણે અત્યારે તો એડિટિંગ શીખીએ જ છે થોડી ઘણી, અને પચાસ ટકા તો હજી થોડી ઘણી આવડે છે, એટલે કંઈ વાંધો નહીં. અને તડકો જો અત્યારે બહુ છે અત્યારે.